મારું નામ ખોટ કનુભાઈ કોદરભાઈ દાવલી છે. મારી વાઈફનું નામ ખોટ રેખાબેન કનુભાઈ દાવલી. અમે પહેલાં સૂર્યોદય બેંકમાંની લોન લીધેલી 30,000ની, તે ભરાઈ ગયેલી અને એ પછી 25/12/2023એ બીજી 85,000ની લોન થઈ એ અમને ખબર નથી. અને એમાં લોન ભરાઈ આખું 24મી સાલનું આખું વરસ જતું રહ્યું. ત્યારે 25ની સાલ બેઠી ત્યારે ઉપરથી ફોન આવ્યો કે તમારે તો હપ્તા બાકી છે લોનના. અમે લોન લીધી નથી અને સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી આ ફોન આવેલો.
મારું નામ અંજુબેન પ્રકાશભાઈ સોલંકી છે. હું ડુગરવાળાની છું અને મારા પરથી લોન કરી દીધી છે રવિ સાહેબે. અને મને તો ખબર જ નથી. હું તો એમ સમજી મારે જૂની લોન ચાલુ છે, એના પર હું હપ્તા ભરતી હતી. પણ આ તો મારા ઘરનું કામ ચાલુ, મારે કામ કરવું હતું, મેં બીજી લોન લે હું ઓફિસે આવી તો ઓફિસે આવી મને કીધું કે તમારે લોન થઈ ગઈ છે 2 લાખ રૂપિયાની. પછી મને ખબર પડી કે મારે લાખની લોન થઈ ગઈ છે. તો બી પછી મેં કોઈ લખ્યાલીને કીધું કે મને મોના પર મારે શું કરવું પડે? હાર કે અમે રવિને બોલાવીને પૂછી લે, મારે પ્રૂફ જોઈએ એમ કરીને મને સાહેબે, મેં સાહેબનું પ્રૂફ લખી આલ્યું ને કરી આલ્યું. સાહેબે ત્યાં સુધી કોઈ જવાબ ના આલ્યો. આજે મારે મારા ભાઈને લઈને મારે અહીંયા આવવું પડ્યું કે મારે ઓનો હું નિકાલ કરવો પડે, મારે ઓનો કોઈ નિકાલ તો મને મળવો જોઈએ ને.
કઈ બેંકમાંથી બેન તમે આ લોન?
બેંકમાંથી.
બોલો.
મારું નામ રાહુલ કાપડિયા, ક્રેડિટ ઓફિસરની કામ કરું. બદલી થઈને 3-4 મહિનાથી આવ્યો છું અને જાણવા મળ્યું કે રવિભાઈ સોલંકી જે આરો રિલેશનશીપ ઓફિસર તરીકે કામ કરતા, એમણે થોડું આગા પાછી કર્યું, ઉચાપત કરો, બરાબર. તો એના માટેની જાણ થતાં અમે તરત જ અમારા કંપનીના ઉપર અધિકારીને જણાવ્યું અને એમની લીગલ પ્રોસેસ ચાલુ કરી. હું ક્રેડિટ ઓફિસર છું, બરાબર. આ જાણવા મળ્યું કે રવિભાઈ સોલંકીએ ફ્રોડ કર્યું, તો જ્યારથી જાણવા મળ્યું ત્યારથી અમારી ટીમ એની તપાસ ચાલુ છે અને એની અમારી જાણ ઉપરી અધિકારીને કરી નાખી અને જે થશે એ પૂરતો સપોર્ટ કરશે.
કિશોર મકવાણા છે. હું એરિયા મેનેજર તરીકે કામ કરી રહ્યો છું. અમારો જે પણ સ્ટાફ છે રવિ સોલંકી, બરાબર છે, અમને જાણવા મળ્યું, બરાબર છે, કે એને ફ્રોડ કર્યું છે, બરાબર છે. તો જે પણ છે અમે ઓલરેડી ઉપર ઇન્ફોર્મ કરેલું છે, લીગલ ટીમને ઓલરેડી અમે મેલ કરેલો છે, બરાબર છે. અને એની કાયદેસરની કાર્યવાહી જે પણ થતી હશે અમે એ કરવા માટે જઈ રહ્યા છીએ, બરાબર છે. જે પણ હશે, જેનું પણ જે પણ તકલીફ હશે એનું અમે ટૂંક સમયમાં સોલ્યુશન લાવવાનું, નિવારણ લાવવાનો પ્રયત્ન કરીશું.